સુરતના મુગલીસરા આઈપી મિશન સ્કૂલ પાસે ઝેદ એપાર્ટમેન્ટ બનાવી ભાગીદારને વિશ્વાસમાં લઈ લાખોનું રોકાણ કરાવી તેના અવેજના ફ્લેટ અને દુકાનો બારોબાર અન્યોને ખોટા દસ્તાવેજ બનાવી વેચી કાઢનાર ગોપીપુરા બડેખા ચકલા ખાતે રહેતા અફઝલ શાહ ઉર્ફે ડિમ્પુ કાદરીને લાલગેટ પોલીસે ઝડપી પાડ્યો છે.
લાલગેટ પોલીસ મથકમાં પુણાગામ ખાતે રહેતા પ્રફુલ પટેલ કે જેઓ જમીન લેવેચનો ધંધો કરતા હતા, તેઓએ ભાગીદારીમાં ગોપીપુરા ખાતે આવેલા બડેખા ચકલામાં રહેતા ઠગ અફઝલ શાહ ઉર્ફે ડિમ્પુ કાદરી સાથે મુગલીસરા આઈપી મિશન સ્કૂલ પાસે ઝેદ એપાર્ટમેન્ટને પ્રોજેક્ટ કર્યો હતો. વર્ષ 2007માં જમીન ખરીદી કર્યા બાદ પ્રોજેક્ટ કરી ત્યાંના પ્રફુલ પટેલના ભાગમાં આવેલા દુકાન અને ફ્લેટ પણ આરોપી ઠગ ભાગીદાર અફઝલ શાહ ઉર્ફે ડિમ્પુ કાદરી તેના ત્યાં કામ કરતા સોની ફળિયા ખાતે રહેતા નીરવ નિકલવાડા સાથે મળી ડુપ્લિકેટ દસ્તાવેજો બનાવી ફ્લેટના માલિક તરીકે નીરવ નિકલવાડાને પ્રફુલ પટેલ તરીકે રજૂ કરી ફ્લેટ અને દુકાનો વેચી કાઢી ઠગાઈ આચરી હતી. જે મામલે લાલગેટ પોલીસે ફરિયાદ નોંધી તપાસ હાથ ધરી લોકો પાસેથી લાખો રૂપિયા પડાવી તેઓ ઠગાઈ આચરનાર ગોપીપુરા ખાતે બડેખા ચકલામાં રહેતા અફઝલ શાહ અકબર શાહ કાદરી ઉર્ફે ડિમ્પુ કાદરીને ઝડપી પાડ્યો હતો, જ્યાં તેનો સાગરીત નીરવ નિકલવાડા ભાગતો ફરતો હોય, જેને પોલીસે વોન્ટેડ જાહેર કર્યો છે. અઝર કુર્સી સાથે પ્રકાશવાળા.